લીંબડી શ્રી જી એસ કુમાર વિદ્યાલય ખાતે લીંબડી શહેર કક્ષાનો કલા ઉત્સવ 2024-25 કાર્યક્રમ યોજાયો. લીંબડી કેળવણીની સ્પર્ધાઓમાં અલગ અલગ કાર્યક્રમો યોજાતા હોય છે, ત્યારે કેળવણી મંડળ સંચાલિત જીએ કુમાર વિદ્યાલય ખાતે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક 13 શાળાઓનો શહેર કક્ષાનો કલા ઉત્સવ યોજાયો હતો, જેમાં અલગ અલગ સ્પર્ધા, સંગીત, ગાયન, બાળકવિ, ચિત્ર સ્પર્ધા સહિતની સ્પર્ધાઓમાં 55 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ત્યારે નિર્ણાયક તરીકે શાહનવાજ મુલતાની, પ્રકાશભાઈ જાની, મહાવીરસિંહ ઝાલા, ભરતભાઈ પરાલિયાએ કામગીરી કરી હતી. ત્યારે આ કાર્યક્રમ શાળાના આચાર્ય કાર્તિકભાઈ ચાવડાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો અને કાર્યક્રમનું સંચાલન કિંજલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા આ શાળાના સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.